આભાર માનું છું કે અહીં આપણા ગામનું ગૌરવ અને ખાસ કરીને એવા પરિવારમાંથી એટલી મહેનત કરી અને લગન સાથે અને તેમાં પણ સંપૂર્ણપણે ટ્રેનિંગ પૂરી કર્યા બાદ કસમ પરેડ કરી અને અહીં ઉપસ્થિત મહેશભાઈ ચૌહાણ, તેમનો તથા તેમના પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું કે તેણે અને તેમના પરિવારે એક ફ્રન્ટ લાઇનમાં જોડાયેલ સેનાની અંદર, કે જેને કહેવાય બોર્ડર સિક્યુરિટી ફોર્સ, તેમની અંદર તેણે સફળતાપૂર્વક ટ્રેનિંગ પૂરી કરી તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માનું. અને આવી રીતના આગળ વધતા રહે, ટ્રેનિંગ કરે અને જે પણ કોર્સ હોય તેમની ઉપર એ કામયાબી હાંસલ કરે. સાથે સાથે પૂરા ગામનો પણ હું ધન્યવાદ દેવા માગું છું કે અમારા એક સૈનિકનો જે તમે લોકોએ માન સન્માન સાથે ઉનાથી લઈને, રોડથી લઈને અહીંયા સુધી જે સ્વાગત કર્યું તે બદલ હું માજી સૈનિક સંગઠનના પ્રમુખના નાતે તમામ ગીર સોમનાથના જવાનો તરફથી તમારો આભાર વ્યક્ત કરું છું કે આવી રીતના ઉમળકાભેર આવી રીતનું સ્વાગત કરતા રહ્યો. સાથે સાથે જેટલા પણ નવયુવાનો છે તેમને પણ હું વિનંતી કરું કે આવી રીતના મહેનત કરી અને border security, SSB, ITBP, CRPF જેમાં પણ તમને નોકરી મળે, જોબ મળે, ફોર્મ ભરો, આગળ વધો. માજી સૈનિક સંગઠન ગીર સોમનાથ હંમેશા તમારી સાથે છે અને જે કંઈ માર્ગદર્શન જોતું હોય અમે એને બિલકુલ ફ્રીમાં આપશું. ટ્રેનિંગની તકલીફ હોય તો ટ્રેનિંગ પણ ફ્રીમાં અમે 3 મહિનાથી ચાલુ જ છે. તો જે પણ કોઈ વ્યક્તિ આગળ આવે એમના માટે આવી રીતનું અમે પણ સન્માન કરશું. અને આ ભાઈને જોઈ, મહેશભાઈને જોઈ અને બીજા યુવાનોને પણ લાગણી થાય અને આગળ આવે. બીજા નંબરમાં કે આપણે જ ગામના 3 જવાનોએ BSFની અંદર ગ્રાઉન્ડ પાસ કરેલ છે અને એ લોકો મહેનત કરી રહ્યા છે અને સાથે સાથે તેની પણ ટ્રેનિંગમાં એ લોકો ઝંપલાવે અને ટ્રેનિંગ પૂરી કરીને આવે ને પૂરું ગામ તે ત્રણેય જવાનોનું સ્વાગત કરે એવી હું લાગણી અનુભવું છું. ફરી એકવાર તેણે પોતાનો લાડકો પુત્ર મહેશને આવી રીતના બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં જોઈન્ટ થવા માટે જે મંજૂરી આપી અને આગળ વધાર્યો તે બદલ હું તે તમામ પરિવારનો ધન્યવાદ માનું છું. તેમના માતા પિતાનો પણ હું ધન્યવાદ માનું છું. સાથે સાથે ગ્રામ પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્યોનો પણ હું ધન્યવાદ માનું છું કે તેણે મહેનત કરી અને આમંત્રિત અમને કર્યા તે બદલ તેમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, ધન્યવાદ.